VADODARA શહેરના વિવિધ વિસ્તારોમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી ચોરી કરવા માટે ત્રાટકતી હોય છે. તાજેતરમાં શહેરના વડસર વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી રાત્રિના સમયે એક મકાનમાંથી આખે આખી મિની તિજોરી ઉઠાવીને ભાગી રહી હતી. દરમિયાન અવાજ થવાના કારણે સિક્યુરિટી ગાર્ડ જાગી ગયા. ચોરોને તેઓએ પડકાર્યા હતા, ત્યારે ગાર્ડ ઉપર તેઓએ પથ્થરોથી હુમલો કર્યો હતો. ત્યારે ફરીવાર આ ચડ્ડી બનિયાનધારી ટોળકી સમા વિસ્તારમાં આવેલી દર્શનમ સોસાયટીમાં મોડી રાત્રિના સમયે ત્રાટકી હતી. ત્યારે સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં આ ટોળકી કેદ થઈ ગઈ હતી. સમા છાણી કેનાલ પાસેની દર્શનમ સોસાયટીમાં ચડ્ડીબંડીધારીઓ ત્રાટક્યા હોવાનો બનાવ બન્યો હતો. ત્રણથી ચાર ચડ્ડીબંડીધારીઓ મોઢે બુકાની બાંધીને સોસાયટીના બંગલા પાસે લપાતા છુપાતા ફરતા હતા અને એકબીજા સાથે ઇશારાઓથી વાતચીત કરતા હતા. જે દ્રશ્યો સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા વિડીયો વાયરલ થયો હતો અને લોકોમાં ભયની લાગણી વ્યાપી હતી. જાણવા મળ્યા મુજબ ઉપરોક્ત બનાવ અંગે પોલીસને અરજી મળી છે, જેની તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે અને શકમંદોની તપાસ કરવામાં આવી રહી છે.